જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં બચુ બાપા એક એવા વૈષ્ણવ થઈ ગયા કે જેની અમરેલીના વતની હતા અને એની ઉપર શ્રી વલ્લભકુળની કેવી કૃપા હતી અને કેવી એની વૈષ્ણવતા હતી એના વિશે આપણે આ સત્ય ઘટના આપણે વિચારશું. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે શ્રી વલ્લભકુલના બાળકોની પરમ કૃપા તથા પરમ ભગવદીય વૈષ્ણવ આજે પણ પુષ્ટિ માર્ગમાં હળાહળ કલિકાલમાં યથાસ્થિતિ ભૂતલ ઉપર વિસ્તરેલ છે. આવા જ એક પરમ ભગવદીય શ્રી બચુ બાપા હતા. આ બચુ બાપાથી અમરેલીની વૈષ્ણવ સૃષ્ટિ અજાણ ન હોય. પોતે અમરેલી સાઈડના હતા. બચુ બાપા એ હુલામણું નામ છે, પણ ખરું નામ તો ઠક્કર ત્રિભુવનદાસ ગોપાળજીભાઈ હતું. જેઓ અમરેલીના વતની, અમરેલી જિલ્લાના દરેક વૈષ્ણવો બાપાથી પરિચિત ન હોય તે શક્ય જ નથી. બચુ બાપાને પોરબંદરવાળા પૂજ્યપાદ ગોસ્વામી શ્રી રણછોડરાયજી મહારાજશ્રી દ્વારા બ્રહ્મ સંબંધ દીક્ષા પ્રાપ્ત થયેલી હતી. પણ તેઓ બધા વલ્લભકુળના બાળકો પ્રતિ અતિભાવ, તેમાંય અમરેલી ઘરના બાલક શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી દાદાશ્રી તથા એમના લાલ શ્રી વ્રજજીવનરાયજી વગેરે તેની ઉપર વિશેષ કૃપા હતી. તેઓ બચુ બાપાને બાપા કહીને બોલાવતા. આમ બાપા ઉપર અમરેલી ઘરના બાળકોની અતિ સ્નેહભરી કૃપા દ્રષ્ટિ હતી. બચુ બાપા એ પુષ્ટિ માર્ગના એક એવા વૈષ્ણવ થઈ ગયા કે સાગર કહી શકાય, કારણ કે પુષ્ટિ માર્ગ રૂપી મહાસાગરના બધા જ બિંદુ પોતાનામાં સમાવીને શક્ય તેટલા વૈષ્ણવોને તેઓ લાભ આપતા. તેમના ઘરે રોજ ભગવદ્ વાર્તા થતી. ભગવદ્ વાર્તામાં બહાર ગામથી ઘણા વૈષ્ણવો લાભ લેવા પણ આવતા. ભગવદ્ વાર્તાનો એટલો પ્રભાવ રહેતો કે ઘણા માણસોએ બ્રહ્મ સંબંધ દીક્ષા લઈને વૈષ્ણવ પણ થયા હતા. બચુ બાપાને ત્યાં ભગવદ્ વાર્તામાં ભલગામના ચકુબાપા મિસ્ત્રી, ભાડેરના ગંગદાસ બાપા કાનાણી, અમરેલીના દુર્લભજી બાપા કીર્તનિયાજી તથા અમદાવાદના નારાયણદાસ કાકા અને સત્સંગ જે માસિક બહાર પડે છે એના સ્થાપક કૃષ્ણદાસભાઈ વગેરે આવા મહાનુભાવો વચ્ચે ભગવત વાર્તા થતી હતી. ત્યારે ભગવદ રસની હેલી ચડતી બચુ બાપાનું જીવન હરિ, ગુરુ અને વૈષ્ણવની સેવામાં જ વ્યતીત થતું હતું. બચુ બાપાના સત્સંગમાં ગોલોકવાસી મંજી બાપા મરજાદીના દીકરા ગોલોકવાસી શ્રી લાલબાપા તથા શ્રી ગિરધરભાઈ સોની વગેરે પુષ્ટિ માર્ગ બાબતના અટપટા પ્રશ્નો કરતા, ત્યારે બચુ બાપા આ બધા પ્રશ્નોનું પુષ્ટિ માર્ગની રીતને પ્રમાણે તેનું સમાધાન કરતા.
જ્યારે આર્થિક સ્થિતિ સામાન્ય હતી ત્યારે બચુ બાપાને કહેતા કે બાપા, મારે વ્રજની પરિક્રમા કરવી છે. ત્યારે બાપા કહેતા કે જો વ્રજમાં જવું હોય તો શ્રી યમુનાષ્ટકના પાઠ કરવા માંડો, ચોક્કસ વ્રજમાં જવાશે. આટલો બચુ બાપાને શ્રી યમુનાજી ઉપર અતૂટ શ્રદ્ધા હતી કે યમુનાષ્ટકના પાઠ કરીએ આપણે નિત્ય તો જરૂર વ્રજમાં જવાનું થાય. બચુ બાપાની વાત માની અને એક વૈષ્ણવ હતા એને પાઠ ચાલુ કર્યા અને તે જ વર્ષે એ વૈષ્ણવ વ્રજ પરિક્રમા જવાનું થયું. શ્રી યમુનાજીની કૃપા તથા શ્રી ઠાકોરજીની કૃપાથી તે પ્રથમ પરિક્રમા થઈ. ત્યાર પછી તો ઘણી જ વાર વ્રજમાં જવાનું થયું. પેલી વ્રજ પરિક્રમા વખતે બચુ બાપા સાથે હતા. તેઓ સાથે થયેલ એક અનુભવ લખે છે કે સત્ય ઘટના છે કે ભાદરવા માસમાં અધિક માસ હતો. અધિક માસ હતો પણ એ ભાદરવા માસમાં હતો. તો એ વહેલી સવારે ગિરિરાજની પરિક્રમા કરવા નીકળ્યા બધા વૈષ્ણવનો સંઘ. પણ વચ્ચે એક બેઠકજીએ જારી ચરણસ્પર્શ કરવામાં સમય જતાં બપોરે ખૂબ જ આકરો તાપ અને તડકો થઈ ગયો. હવે વ્રજની રેતી પણ તપીને અંગારો થઈ ગઈ હતી. આથી બધા વૈષ્ણવો છાંયો જોઈ એને એક વૃક્ષની નીચે વિશ્રામ કરવા બેઠા. ત્યાં પાછળ બચુ બાપા આવતા હતા. તેઓ પણ ખુલ્લા પગે પરિક્રમા કરતા હતા, હસતા હસતા ભગવદ નામ લેતા લેતા આવતા હતા અને કીધું કે ભાઈ, કેમ બેસી ગયા બધા? સૌએ કહ્યું કે બાપા, આ રેતી કેવી તપે છે અને થાક લાગ્યો છે, હવે અહીંથી જવાય એમ આગળ આપણાથી ચલાય એમ નથી. બાપાએ કહ્યું કે ગાંડાવ, વ્રજની રેતીમાં આડોટો તો થાક પણ ઉતરી જશે. અમે કહ્યું બાપા, રેતી તો અત્યંત ગરમ છે, જે રેતીમાં ચાલવું પણ શક્ય છે, તો તમે આડોટવાનું કેમ કહી રહ્યા છો? આ સાંભળીને બચુ બાપા પોતે જ એ ગરમા ગરમ રેતીમાં આડોટવા લાગ્યા અને કહ્યું, એ વ્રજ રજ તો અલૌકિક છે, તે ગરમ ન જ હોય, આ રેતી તો ઠંડી છે. અને ખરેખર તે વ્રજરજ અત્યંત શિયાળામાં હોય તેવી ઠંડી બની ગઈ. તે અમે જાતે બધાએ અનુભવ્યું. અમારો થાક પણ ઉતરી ગયો અને અમે પરિક્રમા આગળ ચાલ્યા. બીજો પ્રસંગ પણ સરસ અને સત્ય છે કે પૂંછડીના લોઠાથી આગળ રામદાસની ગુફાના દર્શન કરવા ગયા. ત્યાં ખૂબ જ ઘટા અને વાંદરા પણ છે. એમાં એક વૈષ્ણવની ભરેલી થેલી લઈને એક મોટો વાંદરો ઝાડ ઉપર ચડી ગયો. ખાવાનું તથા અન્ન અનેક પ્રલોભન વાંદરાને આપ્યા, પણ એ મચક આપે નહીં. આ વાત બચુ બાપાને કરી. બચુ બાપા એ વાંદરા પાસે આવ્યા, આંખો બંધ કરી શ્રી ગિરિરાજજીને દંડવત કરી અને પેલા વૈષ્ણવને કહ્યું, તમે શ્રી ગિરિરાજજીનો અપરાધ કર્યો છે, તમે શ્રી ગિરિરાજજીની બાજુમાં લઘુશંકા કરી છે, માટે તમે શ્રી ગિરિરાજજીની માફી માંગો.
પેલો વૈષ્ણવે બાપાના કહ્યા મુજબ કર્યું. ત્યાં પેલો વાંદરો બચુબાપાના ખોળામાં પેલા વૈષ્ણવની થેલી મૂકીને છલાંગ લગાવીને ઝાડ ઉપર ચડી ગયો. ત્યારે બચુબાપાએ વાંદરાને કહ્યું, ભગત, તમારું મહેનતાણું તો લેતા જાઓ. પણ વાંદરો ત્યાંથી જતો રહ્યો. ત્યારે ત્યાં જ બચુબાપાએ શ્રી ગિરિરાજજીનું મહાત્મય સમજાવ્યું અને ઝીણામાં ઝીણી વિગતો જણાવી. છેલ્લા દિવસોમાં બચુબાપાને પગની તકલીફ તો જેતપુર રહેતા, તેમના નાનો પુત્રને ત્યાં રહેતા. તેઓ જાણે કે તેમને ત્યાં કોઈ વૈષ્ણવ આવ્યા છે તો તરત ઊભા થઈને વૈષ્ણવને મળતા અને ભગવત વાર્તાનું ઝરણું છેલ્લા સમય સુધી તેને વહેતું રાખ્યું હતું, સુકાવા દીધું નહીં. અને છેલ્લે વિસ્મયકારક પ્રસંગ બન્યો. સુરતથી એક વૈષ્ણવ દંપતી જેતપુર આવ્યા. બચુબાપાના ઘર શોધતા ઘર આવી વાત કરી કે અમે સુરતથી આવીએ છીએ, રાત્રે અમે સપનામાં બચુબાપાને જોયા છે. તેઓ એક સુંદર સ્વરૂપવાન કેસરી સાડી પહેરેલી કન્યાની પાછળ ચાલતા હતા અને અમે તો બાપાને જય શ્રી કૃષ્ણ કહ્યા. ત્યારે બાપાએ સામે કહ્યું, હવે છેલ્લા જય શ્રી કૃષ્ણ છે. અને સવારે અમે અખબારમાં બાપા ગોલોકધામ ગયાની નોંધ વાંચી એટલે અમે જેતપુર આવ્યા. બચુ બાપાના ફોટા જોઈને કહ્યું કે એ જ બાપા છે જે અમને સપનામાં આવ્યા હતા. આવા પરમ ભગવદીય બચુ બાપા હતા, જેઓનું જીવન પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવતા શબ્દોના પર્યાયરૂપ હતું. આજે બચુ બાપા આપણી વચ્ચે નથી, પણ તેઓ દ્વારા થયેલી ભગવદ્ વાર્તાના શબ્દોને આજે પણ આપણી સાથે છે. બચુ બાપાનું 95 વર્ષનું આયુષ્ય ભગવત સ્મરણમાં જ વ્યતીત થયું અને તેઓ 8/8/4ના રોજ તેઓ ગોલોકવાસમાં ગમન કર્યું. આ બચુ બાપાના આવા પ્રસંગો આપણે જાણીતા છે. શ્રી વલ્લભાધીશ કી જય.